Junagadh ની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. હવે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીને ગમે ત્યારે નવા વીસી મળશે. વિસ્તૃત સમાચાર જાણીએ અમારા રિપોર્ટર હરિતા ગોસ્વામી પાસેથી.
Junagadh ની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીને ગમે ત્યારે નવા વાઇસ ચાન્સેલર મળશે. આ માટેની પ્રક્રિયા પૂર્ણતાના આરે પહોંચી છે. આ અંગે City કવરેજના અંતરંગ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ, નવા વાઇસ ચાન્સેલરની નિમણૂક માટે બનેલી ત્રણ સર્ચ કમિટીઓએ રિપોર્ટ તૈયાર કર્યો હતો અને આ રિપોર્ટ સરકારમાં, એટલે કે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો છે. આમ સરકાર લેવલે વાઇસ ચાન્સેલરની નિમણૂક કરવા માટે જે કંઈ પ્રોસેસ કરવાની હોય તે પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે સરકાર નોટિફિકેશન બહાર પાડશે. જો કે નવા વાઇસ ચાન્સેલરને અપોઇન્ટમેન્ટ ક્યારે આપવી કે સરકાર નક્કી કરશે, પરંતુ હવે ટૂંક સમયમાં ગમે ત્યારે નવા કાયમી વાઇસ ચાન્સેલરની નિમણૂક સરકાર દ્વારા કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. વિશેષમાં જે નવા વાઇસ ચાન્સેલરની નિમણૂક કરવામાં આવશે તે UGC કેડરના હશે તેવું પણ જાણવા મળી રહ્યું છે.